ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર મારા વિડીયોમાં. હવે ઘણા ખેડૂત મિત્રો છે તે મગફળીમાં તમામ પ્રકારની જે કાંઈ દવા છે, વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર હોય કે ખાતર હોય, તેનો હવે જે કંઈ શરૂઆતના તબક્કામાં છે તે નેવું દિવસની પહેલાંની જે મગફળી છે તેમાં ઘણો બધો ઉપયોગ કરી ચૂક્યો છે. હવે હું આશા રાખીશ કે તમારી જે કાંઈ મગફળી છે તે સારી અને કોઈપણ પ્રકારની કંઈ પ્રશ્ન હશે નહીં, કોઈપણ પ્રકારની કોઈ રોગ કે કોઈ કીટકોનો ઉપદ્રવ હશે નહીં. પરંતુ જો તમારે મગફળીની અંદર કોઈ પણ પ્રકારની કંઈ ખામી હોય તો તમે અમે નીચેના કોમેન્ટમાં જણાવી શકો છો. હું તેમના માહિતી માટેનો વીડિયો જરૂરથી તમારા માટે બનાવીશ. અને આ આવી જ વધુ પડતી માહિતી માટે આપણે આ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો શેર કરવાનું અને આ વીડિયો ગમે તમે લાઇક કરવાનું ના ભૂલતા. હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કંઈ હવે છેલ્લા તબક્કામાં જે કંઈ મગફળી છે તેમાં આપણે કયા એવા દવાનો કે કયા એવા વોટર સોલ્યુબલ જે કાંઈ ખાતર છે તેનો આપણે સ્પ્રે કરી શકીએ, જેનાથી આપણી જે કાંઈ મગફળીનું ઉત્પાદન છે તે સારું એવું મળી શકે. પહેલાંના જે કાંઈ ખાતરોના ભલામણ પ્રમાણે જે તમે ડોઝ આપેલા હશે તેનાથી ઘણો બધો ફાયદો થયો છે. પરંતુ જો છેલ્લા તબક્કામાં આ રીતના કંઈ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર કે ફૂગનાશકનો જો કંઈ સ્પ્રે કરવામાં આવે તો વધુ સારું એવું પાછળ જતાં કંઈ નુકસાન થતું નથી અને વધુ સારું ઉત્પાદન મળી રહે છે. હવે વધુ સારા ઉત્પાદન માટે જો તમારી મગફળી છે તે નેવુંથી સો દિવસની હોય અને આવનારા વીસથી એક મહિનાની અંદર તમારી મગફળી છે તે પાકી જવાની હોય અને તમે તેને કાઢવાના હોય, એટલે કે તે પાકી લણણી કરવાના હોય, તો તે માટેનો આ વીડિયો છે કે તમારે હવે આ નેવુંથી સો દિવસની મગફળી અંદર તમારે કયા પ્રકારના ફૂગનાશક અને તમારે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવો જેથી સારું એવું ઉત્પાદન મળી શકે. હવે જે કાંઈ છેલ્લા તબક્કાનું જે કાંઈ ઓલું માંડવીનો કાંઈ સમય હોય છે તેમાં મુખ્યત્વે ડોડવામાં અથવા જે કાંઈ ડાળખી હોય તેમાં ફૂગનાશક ફૂગનો બહુ સારો એવો ઉપદ્રવ જોવા મળતો હોય છે. હવે આ ઉપદ્રવ માટે તમારે ફૂગનાશકનો ઉપયોગ કરી શકો છો, જે ઓકેરા કરીને ફૂગનાશક બજારમાં મળે છે, તેનો તમે ફૂગનાશક તરીકે ઉપયોગ કરી શકો છો. આ સિવાય જો આપણે વાત કરીએ તો છેલ્લા તબક્કામાં મગફળીના ડોડવાના ભરાવદાર માટે અને તેલના ટકાવારી વધારવા માટે તેમાં આપણે પોટાશ અને જે કાંઈ સલ્ફરનું પ્રમાણ હોય છે તેની જરૂરિયાત મગફળીના છોડને હોય છે. હવે આ જે કંઈ જરૂરિયાત છે મગફળીની તે પૂરી કરવા માટે આપણે જે જીરો જીરો પચાસ જે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર આવે છે ઇફકોનું ગમે તે કંપનીનું, તો જીરો જીરો પચાસ ફર્ટિલાઇઝરનો તમે ઉપયોગ કરી શકો છો. આ ફર્ટિલાઇઝરમાં છે તે પોટાશની સાથે સાથે સલ્ફરનો ભાગ આવેલો હોય છે. આ સલ્ફરના ભાગને કારણે તેલીબિયામાં જે કાંઈ તેલીબિયા હોય છે તેમાં તેલનો ટકાવારી વધે છે અને જે કાંઈ તમારા ડોડવાના જે બીબડા હોય છે તેનો ઝડપથી વિકાસ થાય છે અને તે ભરાવદાર અને ચમકદાર અને કઠણ અને મજબૂત બને છે, જેથી તમારું જે કાંઈ ઉતારો છે તે સારો આવે છે. હવે આ જે ભરાવદાર મગફળી છે તે બનાવવા માટેનો એક હેતુ એવો છે કે સારો એવો કંઈ આપણે વજન મળે ને સારા એવા આપણે આકર્ષિત દોડવાનો પાલો મળે અને બીજો વિકાસ થાય. હવે આ સિવાય જો આપણે વાત કરીએ તો તમે તમારા ખેતરમાં કાંઈ ઈયળનો ઉપદ્રવ હોય, કોઈ પણ જંતુનાશકનો, બીજા કોઈ જંતુનો ઉપયોગ હોય, પાંદડા ચૂસતી જે કાંઈ કીટકોનો ઉપદ્રવ હોય, તમે આ ફર્ટિલાઇઝર સાથે અને ફૂગનાશક સાથે તેનો પણ છેલ્લી વાર છંટકાવ કરી શકો છો, જેથી તમને સારું એવું સારો એવો લાભ મળી શકે. હવે આ બધી બધી જે કાંઈ ફૂગનાશક છે, આ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે અને જે કાંઈ આ કીટનાશક છે તે તમે તમે ત્રણેયનો સાથે ઉપયોગ આ છેલ્લા તબક્કામાં કરી શકો છો. તો આ હતી માહિતી કે તમે છેલ્લા તબક્કામાં કયા કયા ફૂગનાશક, કયા ખાતર અને કયા કીટનાશકનો ઉપયોગ કરી શકો તેની માહિતી. તમને જો વીડિયો પસંદ આવી હોય તો વિડીયોને વિડીયોને લાઇક કરવાનું, બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.